ગુજરાત ભાજપના પ્રમુખ પદે જગદીશ પંચાલ બિનહરીફ, આવતીકાલે સત્તાવાર જાહેરાત. અમદાવાદથી ગાંધીનગર સુધી રેલી યોજાશે. સીએમ બાદ પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના. નયનની હત્યાના 43 દિવસ બાદ સેવન્થ ડે સ્કૂલ શરૂ. નવા 60 સીસીટીવી, 20 સિક્યુરિટી ગાર્ડ તૈનાત. બેગની ચકાસણી બાદ જ વિદ્યાર્થીઓને પ્રવેશ. નયનને શ્રદ્ધાંજલિ અપાઈ. ગુજરાત હાઈકોર્ટે મંછા મસ્જિદ ટ્રસ્ટની અપીલ નકારી. સરસપુર ખાતે લાંબા સમયથી અટકેલો રોડ પહોળો કરવાના પ્રોજેક્ટનો માર્ગ મોકળો થયો. અકસ્માતમાં ઝોમેટો રાઇડરનું અકાળે મોત. ગાંધીનગરના the zero નજીક થાર ચાલકે બેફામ ગતિએ કાર હંકારી બાઇકને ટક્કર મારી. બ્રેઇન હેમરેજ થતા યુવકનું મોત. પોલીસે દોરડાથી બાંધી જાહેરમાં ઉઠક બેઠક કરાવી. ભાવનગરમાં ઢોર પકડવા ગયેલી ટીમ પર હુમલો કરનાર બે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાયું. વડોદરાથી મુંબઈ જતી માલગાડીને ઉથલાવવાનો પ્રયાસ. સુરતમાં અજાણ્યા શખ્સોએ ટ્રેકના પાટા પર લોખંડનો પટ્ટો મૂક્યો. ડ્રાઈવરે બ્રેક મારતા મોટી દુર્ઘટના ટળી.